Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 25મા અઠવાડિયાનો બુધવાર. ઈસુ 12 શિષ્યોને ઉપદેશ માટે મોકલે છે ત્યારે જણાવે છે કે કઈ બાબતો જરૂરી છે અને કઈ બાબતો બિનજરૂરી છે. શું હું પ્રભુનું કાર્ય કરવા માટે પ્રભુ ઉપર જ ભરોસો રાખું છું? સાંભળીએ સંત લુક કૃત શુભ સંદેશ, અધ્યાય 9, કડી 1થી 6.
પોતાના 12 શિષ્યોને પાસે બોલાવીને ઈસુએ તેમને બધા અપદૂતો વશ કરવાની અને રોગો મટાડવાની શક્તિ અને અધિકાર આપ્યા અને ઈશ્વરના રાજ્યની ઘોષણા કરવા તથા માંદાઓને સાજા કરવા મોકલી આપ્યા. તેમણે તેમને કહ્યું,
તમે પ્રવાસમાં કશું સાથે લેશો નહીં. લાકડીએ ન લેશો કે ઝોળીએ ન લેશો, રોટલાએ ન લેશો તેમ તમે પૈસાએ ન લેશો. અરે, બીજું પહેરણ પણ લેશો નહીં. જે કોઈ ઘરે ઉતરો ત્યાં જ રહેજો અને ત્યાંથી જ બીજે ગામ જજો. જે કોઈ તમારો સત્કાર ન કરે તેમના ગામમાંથી નીકળી જજો અને તેમને ચેતવવા ત્યાંની ધૂળ તમારા પગ ઉપરથી ખંખેરી નાખજો.
એટલે તેઓ નીકળી પડ્યા અને ગામે ગામ શુભ સંદેશનો પ્રચાર કરતા અને માંદાઓને સાજા કરતા બધે ફરવા લાગ્યા.
Sneh na Spandan, Spandan.
ઈસુ શુભ સંદેશનો એટલે કે ઈસુનો પ્રચાર કરવા કઈ બાબતોની જરૂર છે તે જણાવે છે. સૌથી અગત્યની બાબત છે આપણને મોકલવામાં આવે. જેને જેને કેથલિક ધર્મસભામાં સ્નાન સંસ્કાર મળેલો છે તેને શુભ સંદેશનો પ્રચાર કરવા મોકલવામાં આવ્યો છે. સ્નાન સંસ્કાર આપણને શુભ સંદેશ પ્રચારકો તરીકે અધિકૃત વ્યક્તિ બનાવે છે. આપણે હવે પૂરા આત્મવિશ્વાસથી આપણને સોંપાયેલું કામ કરી શકીએ છીએ. બીજી અગત્યની વાત એ અપદૂતોને વશ કરવાની સત્તા અને રોગો મટાડવાની શક્તિ આપવામાં આવી છે. આપણને ખાલી હાથે મોકલવામાં આવતા નથી, આપણને આવડત આપવામાં આવી છે.
હવે આપણે આપણી સર્જનાત્મક શક્તિઓનો ઉપયોગ કરી આપણી આવડતને કાર્યમાં પળોટવાની છે. કામ કરવાનો અધિકાર અને કામ કરવાની શક્તિ આપણને સ્નાન સંસ્કારમાં પવિત્ર આત્મા દ્વારા મળે છે. ઈસુ જણાવે છે કે ઈસુનો પ્રચાર કરવા માટે કઈ બાબતોની જરૂર નથી. આ કાર્ય કરવા માટે ભૌતિક વસ્તુઓની જરૂર નથી. જેટલું વજન ઓછું હોય એટલું સારું. જો લાકડી સાથે લીધી તો ચાલ ચાલ કરવાનું મન થશે. કામ માટે ક્યાંક અટકીને સ્થિર થવું પડશે. જોડીની જરૂર નથી. જોડી હશે તો સંગ્રહ કરવાની ઈચ્છા જાગશે. રોટલા અને પૈસાની જરૂર નથી. જો રોટલા અને પૈસા હશે તો સ્વયં સંચાલિત બની જવાશે. રોટલા હશે તો ગામ લોકો પર આધાર નહીં રાખવો પડે, એટલે એમનાથી દૂર થઈ જવાશે. પૈસો હશે તો પ્રભુથી દૂર થઈ જવાશે. બીજા પહેરણની જરૂર નથી. પહેરણ એક જ હશે તો ધોવા માટે ઉદ્યમી રહેવું પડશે. દિવસે પહેરવાનું અને રાત્રે ધોઈ નાખવાનું. આ ભૌતિક બાબતો ટાળવાથી આપણો એકમાત્ર આધાર પ્રભુ બને છે. પ્રભુ પૂરું પાડશે એ સત્યમાં આપણી શ્રદ્ધા વધશે. ઈસુ કેટલીક આગાહીઓ પણ કરે છે. એક આગાહી કે શુભ સંદેશનો પ્રચાર કરવામાં આપણને સહકાર મળશે. કોઈ યજમાન આપણને તેમને ઘરે રાખશે. આપણે બીજે જઈએ ત્યાં સુધી એમને ઘરે રહી શકીશું. ઈસુ બીજી આગાહી કરે છે કે આપણો અસ્વીકાર પણ થાય. ઈસુને પણ જાકારાનો અનુભવ થયો છે. આપણે તો પ્રભુને લોકો સમક્ષ પ્રપોઝ એટલે કે રજૂ કરવાના છે. આપણે પ્રભુને લોકો પર ઇમ્પોઝ એટલે કે ઠોકી નથી બેસાડવાના.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
લીલુડી વાડીમાં વિરામ કરાવતો, શીતલને શાંત ઝરણા તટે લાવતો.
લીલુડી વાડીમાં વિરામ કરાવતો, શીતલને શાંત ઝરણા તટે લાવતો.
મારે અંતરે જોમ છલકાવતો, પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. સવડે માર્ગ મને એ જ લઈ આવતો,
સવળે માર્ગ મને એ જ લઈ આવતો,
પોતાના નામનું બિરુદ સંભાળતો. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. તિમિર ઘન કોતરમાં ઘૂમવાનું થાય રે,
તિમિર ઘન કોતરમાં ઘૂમવાનું થાય રે,
તોય ડર મને લાગે ન ક્યાંય રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. પ્રભુ મારી સંગ સંગ તું જ ચાલે સાથમાં,
પ્રભુ મારી સંગ સંગ તું જ ચાલે સાથમાં.
હૈયે નિરાત વળે ડાંગ જોઈ હાથમાં. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. શીરે અત્તર ઢોળી મારું સ્વાગત કરે,
શીરે અત્તર ઢોળી મારું સ્વાગત કરે,
મારો પ્યાલો શો છલ છલ છલકાવી દે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. તારી એ કરુણાને તારી એ ભલાઈ રે.
તારી એ કરુણાને તારી એ ભલાઈ રે.
જીવનભર સાથ રહેશે સદાય રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. હું તો પ્રભુજી બસ તારે આવાસ રે.
હું તો પ્રભુજી બસ તારે આવાસ રે.
યુગો અનંત સુધી કરવાનો વાસ રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
મને ઊણું ન લાગે કોઈ વાતે.
મને ઊણું ન લાગે કોઈ વાતે.